નમસ્કાર. આપણે બધા હંમેશા બીજાની સેવા કરવાની વાત કરીએ છીએ અને એ વિચાર ખૂબ જ સારો છે. પણ શું આપણે ક્યારે ઊભા રહીને વિચાર્યું છે કે દુનિયાની સૌથી મોટી સેવા કઈ હોઈ શકે? ચાલો, આજે આ વાતને એક અલગ જ દૃષ્ટિકોણથી સમજવાનો પ્રયત્ન કરીએ. હવે આ સવાલ સાંભળીને કદાચ થોડું અજીબ લાગે, નહીં? એવું લાગે કે આ તો સ્વાર્થી વાત થઈ ગઈ. પણ શું ખરેખર પોતાની સેવા કરવી એ સ્વાર્થ છે કે પછી એની પાછળ કોઈ બહુ મોટું સત્ય છુપાયેલું છે? ચાલો, આ ગૂંચવણને આજે ઉકેલીએ.
તો આ પ્રશ્નનો જવાબ આપણને ક્યાંથી મળે? એ મળે છે યુગઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના જ્ઞાનમાંથી. એમણે સેવાને એક એવા દ્રષ્ટિકોણથી સમજાવી છે જે ખરેખર ક્રાંતિકારી છે.
જરા આ વાક્ય પર ધ્યાન આપજો. આચાર્યજી કહે છે કે જો આપણે પોતે જ અંદરથી મજબૂત, શુદ્ધ અને સક્ષમ નથી, તો પછી આપણે બીજાનું ભલું કરીશું કેવી રીતે? વિચારો, આપણી સેવા હંમેશા અધૂરી જ રહેશે, એમાં કોઈ અસર જ નહીં હોય.
તો પછી પોતાની સેવા કરવાનો સાચો મતલબ શું છે? જુઓ, એ સ્વાર્થ બિલકુલ નથી, પણ એ ખૂબ જ જરૂરી પ્રક્રિયા છે જેને કહેવાય છે આત્મનિર્માણ. ચાલો સમજીએ કે આ શું છે.
આત્મનિર્માણ એટલે સાવ સરળ ભાષામાં પોતાની જાતને બેસ્ટ બનાવવી. મતલબ કે આપણું શરીર સ્વસ્થ હોય, મન એકદમ શાંત હોય અને વિચારો શુદ્ધ હોય. અને આ બધું ધ્યાન, સ્વાધ્યાય અને સંયમથી જ શક્ય બને છે. આ જ છે સાચી આત્મસેવા અને આ જ એક મજબૂત સમાજનો પાયો છે.
આને એક બહુ જ સરસ ઉદાહરણથી સમજીએ. વિચારો કે એક દીવો છે જે ધૂળથી ભરેલો છે. શું એ પ્રકાશ ફેલાવી શકશે? નહીં, બરાબર ને? બસ, એવી જ રીતે દોષોથી ભરેલું વ્યક્તિત્વ બીજાના જીવનમાં ક્યારેય પ્રકાશ નહીં પાથરી શકે. આત્મપરિષ્કાર એ જ ધૂળ સાફ કરવાની પ્રક્રિયા છે, જેથી આપણી અંદરનો પ્રકાશ બહાર આવી શકે.
અને આ જ વાત આપણા વ્યક્તિત્વના વિકાસ પર પણ લાગુ પડે છે. આપણે એક કુશળ માળી બનવું પડશે. આપણી અંદર જે ખામીઓ છે, જે નકામા વિચારો છે, એને ઓળખીને કાપી નાખવા પડશે. જ્યારે આપણે આવું કરીએ છીએ, ત્યારે આપણે ખુદ દુનિયા માટે એક જીવતી જાગતી પ્રેરણા બની જઈએ છીએ.
સારું, તો આપણે પોતાની જાત પર કામ કર્યું, પણ એની અસર બહારની દુનિયા પર કેવી રીતે થાય છે? આ આત્મસુધારણીની પ્રક્રિયા સમાજ સેવામાં કેવી રીતે ફેરવાય છે? ચાલો, હવે એ કડી જોડીએ.
અહીંયા સૌથી મુખ્ય વાત એ છે કે કોઈપણ સાચી સેવાનો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આત્મકલ્યાણ, એટલે કે પહેલાં પોતાનું કલ્યાણ. જ્યારે આપણે આપણું ભલું કરીએ છીએ, ત્યારે અને ત્યારે જ આપણે બીજાના કલ્યાણ માટે સક્ષમ બની શકીએ છીએ.
જુઓ, સેવાનો આખો રસ્તો ત્રણ સ્ટેપમાં સમજી શકાય છે. પહેલું, કમળની જેમ આપણી નબળાઈઓના કાદવમાંથી ઉપર ઉઠીને પોતાને કેળવો. જ્યારે આવું થશે ત્યારે બીજું સ્ટેપ આપોઆપ થશે. આપણી અંદર એક સકારાત્મક ઊર્જા જન્મ લેશે અને અંતે આ જ ઊર્જા કુદરતી રીતે આપણી આસપાસના લોકોના જીવનમાં પ્રકાશ ફેલાવશે. બસ, આ જ તો સાચી સેવા છે.
તો આટલું ઊંડું જ્ઞાન આપણને ક્યાંથી મળ્યું એ યાદ કરીને ચાલો જોઈએ કે આપણે આ રસ્તા પર પહેલું પગલું કેવી રીતે માંડી શકીએ.
આખું દર્શન, એટલે કે આત્મસુધાર દ્વારા વિશ્વ સેવાનો આ જે ક્રાંતિકારી વિચાર છે, એ આપણને પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના વારસામાંથી મળ્યો છે અને એમના વિચારો આજે પણ એટલા જ સાચા અને જરૂરી છે. તો ચલો, આ એક સવાલ સાથે આજના વિશ્લેષણને અહીં વિરામ આપીએ. જો પોતાનો સુધાર કરવો એ જ સમાજની સૌથી મોટી સેવા હોય, તો એ દિશામાં આજથી જ કયું એક નાનું એવું પગલું ભરી શકાય? આના પર શાંતિથી વિચાર જરૂર કરજો.